વલસાડના અગ્નિવીર ગૌશાળા તિથલ રોડ ખાતે મકરસંક્રાંતિ નિમિત્તે આજરોજ ગૌપૂજાનું કરાયું વિશેષ આયોજન. મકરસંક્રાંતિના પાવન દિવસે હિન્દુ શાસ્ત્રમાં ગૌપૂજા અને દાનનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે વલસાડના તિથલ રોડ વાંકી નદી કિનારે આવેલ અગ્નિવીર ગૌશાળા ખાતે વિશેષ ગૌપૂજન અને ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌશાળામાં મળેલ દાનની રકમને મૂંગા પશુ અને બીમાર ગાય માતાના સારવાર માટે વાપરવામાં આવશે. ત્યારે આજરોજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ગૌભક્તો ઉમટી પડ્યા હતા અને ગાય માતાની પૂજા કરી ધન્યતા અનુભવી હતી. મકર સંક્રાંતિ દર વર્ષે સૂર્યના મકર રાશિમાં પ્રવેશની તારીખે ઉજવવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ પંદર જાન્યુઆરીએ ઉજવાઈ રહી છે. આ દિવસે પૂજા, જપ, તપ અને દાન કરવાની પરંપરા છે. ત્યારે વલસાડના વાંકી નદી કિનારે આવેલ અગ્નિવીર ગૌધામ ખાતે ગૌભક્તો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભીડભંજન મહાદેવ મંદિર ટ્રસ્ટના શિવજી મહારાજ, તિથલ ગ્રામ પંચાયતના સરપંચ રાકેશ પટેલ, ભાગડાવાડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ બકુલ રાજગોર સહિત મોટી સંખ્યામાં ગૌભક્તો આવી પહોંચ્યા હતા.
તો શ્રીજી મહારાજને કહીને આશીર્વચન.
એને એમ કીધું, એને બચ્ચાને શું કરવાનો છે એને.